જૂનાગઢ મહાનગરપાલિકાએ પોલીસની મદદથી શહેરના મુખ્ય માર્ગો પરથી મોટા પાયે દબાણો દૂર કર્યા છે. મોડી રાત્રે શરૂ થયેલી આ કાર્યવાહીમાં ત્રણ દરગાહ, પાંચથી વધુ મંદિરો અને સામાજિક તત્વોના બે મકાનો સહિતના દબાણો હટાવવામાં આવ્યા છે. જૂનાગઢમાં મધરાતે 3.15 કરોડની કિંમતનો ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. ધાર્મિક સ્થળો સહિત ગુનેગારોને મકાન, દુકાન, ગેરેજ હટાવ્યા છે. દબાણ હટાવવા અભિયાન અંતર્ગત ગાંધી ચોક, દાતાર રોડ અને તળાવ દરવાજા નજીક પેટ્રોલ પંપ પાસેની દરગાહો દૂર કરવામાં આવી છે. આ ઉપરાંત ખાડિયા વિસ્તાર સહિતના વિસ્તારોમાંથી અસામાજિક તત્વોનો આ મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે. મહાનગરપાલિકાના જણાવ્યા મુજબ, સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલા પીઆઈએલના આધારે અન્ય રાજ્ય સરકારની સૂચના મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે. દબાણકર્તાઓને અગાઉથી નોટિસ આપી દસ્તાવેજો રજૂ કરવા માટે સમય આપવામાં આવ્યો હતો, પરંતુ કોઈ પ્રતિસાદ ન મળતા આ પગલું લેવામાં આવ્યું છે.
જેથી મોડી રાત્રિથી કોર્પોરેશનની ટીમ તથા પોલીસ સ્ટાફની સંયુક્ત ટીમો બનાવી શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર આવેલ વિવિધ ધાર્મિક દબાણો છે એ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. તે પૈકી ત્રણ જેટલી દરગાહો અને 5થી 6 જેટલા મંદિર, ડેરીઓ ગઈકાલે રાત્રે જે મુખ્ય રોડ ઉપર દબાણ રૂપ હતા અને જેઓને અગાઉ કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવાની હતી, નિયમો અનુસાર નોટિસ આપવાની હતી અને પુરાવાઓ આપવાની પૂરતી તક આપવામાં આવી હતી, આમ છતાં તેઓ દ્વારા કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ ન હતા, એ છે એ ગઈકાલ રાત્રિના રોજ દૂર કરવામાં આવેલ છે. આ સિવાય પણ અન્ય જે અસામાજિક તત્વો હતા, એવડે ગેરકાયદેસર જે બાંધકામો કરેલા હતા, પોલીસ તંત્ર તરફથી પણ એમની માહિતી કોર્પોરેશનને મળેલ છે. તે અંગે પણ દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
જૂનાગઢ શહેરમાં મધરાતે પોલીસ મ્યુનિસિપલ કોર્પોરેશનની મદદથી મોટા પાયે ગેરકાયદેસર દબાણો સામે કાર્યવાહી હાથ ધરી હતી. રેન્જ આઈજી નિલેશ જાજડિયા, એસપી ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી. કુલ 685 ચોરસ મીટરનું દબાણની કિંમત રૂપિયા 3.15 કરોડ દૂર કરવામાં આવ્યું હતું. ગુસ્સીટીકોના આરોપી રાજુ સોલંકીની ગેંગના વિરુદ્ધ 26 ગુના નોંધાયેલા છે. તેના ભાઈ જયેશ ઉર્ફે જવો ઉર્ફે સાવન સોલંકી વિરુદ્ધ 9 ગુના છે. તેનાથી સંકળાયેલા 450 ચોરસ મીટર દબાણની કિંમત રૂપિયા 1.80 કરોડ છે. મકાન, હોલ અને દુકાન હટાવવામાં આવ્યા હતા. અન્ય આરોપીના દબાણો પણ દૂર. 100 કલાકની યાદીમાં સમાવિષ્ટ હુસેન ઇસ્માઇલ જગાના જયશ્રી રોડ પરનું 35 ચોરસ મીટર દબાણ કિંમત રૂપિયા 24 લાખ સહિત અન્ય પાંચ જગ્યાઓથી 95 ચોરસ કિલોમીટરનો કિંમત રૂપિયા 47 લાખના દબાણ પર હટાવાયા છે અને કુલ મળીને 685 ચોરસ મીટર દબાણ અંદાજિત બજાર કિંમત રૂપિયા 3.15 કરોડના દૂર કરાઈ ચૂક્યા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.